તું તો કેવી છો?
કા કેવી હું લેવી હું?
એ તો અમને ખબર લેવી છો તું.
તો
આ બાને ને એને રવાડે સડાવી દીધા બાજરાના રોટલામાં મેથી ને કોથમીર નાખીને.
એને હવાઈ જો રોટલો કેવાય, આન કઈ ખબર.
હા.
હે બા, હવે જો રોટલો કહેવાય?
હવે ગયા રોટલા.
બાએ બનાવ્યા ઈ તે ગોઢા બાએ.
એટલે કોથમીર મેથી નાખવાની.
એટલે મજા સ્વાદ ડબલ હોય આમાં, બાના હાથમાં સ્વાદ કેટલો હોય
એટલે મેં તને શેણા લોટની ના પાડી તો હવે કોથમીર મેથી આવી ગઈ હે?
તો ઘઉંના લોટમાં નાખીને ખાવ તમે, શેણાના લોટ નો ખાવા જોઈએ કંઈક તો કરવું ને કાતા. તમને ભાઈવો રોટલો?
એને તો ભાવે જ છે ને.
હા.
મારે ખાવું જ નથી.
તો કાંઈ નહીં, નો ખાવું હોય તો.
તમે મા દીકરો બે ખાઈ ખાઈને ને પાડા જેવા થાવ.
એવો આ તા ઠંડી કેવી છે? ઠંડી લાગે છે? ટાઈટ લાગે છે?
હા રે.
સાઈઝ છે. આ ઠંડી લાગે? ઠંડી ઠંડી લાગે? ન લાગે ઠંડી, ન લાગે.
એ સાઈઝ નહીં, ટાઈટ લાગે છે, ટાઈટ. હા.
ઓછો સાંભળે હવે, ઈ તમારા જેવા કાન ન હોય એને.
તે મારી ક્યાં વળી ન્યા હારા હે?
તે એમનેમ ઝરૂખે બેઠા હતા, ગામ વાતું કરતી એ સાંભળવા.
એ કરવી પડે. તમે સાન મના હશે ને હવે જો રોટલો ખાવા માંડો, અટાણે છે ને શિયાળો છે, ફૂલ ઠંડીનું આવું જ ખાવાનું હોય.
મારે ખાવું જ નથી.
તો કાંઈ નહીં, રહ્યો ભૂખા.
શું કામ નથી ખાવું એ તો પૂછો.
શું કામે?
લીલું લસણ નથી નાખ્યું.
એટલે?
મન ન ભાવે.
જોસના બેન છે ને મરચાદી છે, એટલે લીલું લસણ ઘરમાં લીલું હુકું લસણ નહીં આવે.
તે ઈ મરજાદી છે, હું મરજાદી નથી?
નહીં.
એવું કાંઈ નથી.
તમે વૈષ્ણવ છો.
તો એ વૈષ્ણવ ઈ જ મરજાદી.
નહીં.
તો
મરજાદી હોય ને એને પાકો મરસાદ લીધેલો હોય, એ સેવા કરતા હોય, આપણી જેમ ન હોય.
છે એવું છે. મજા આવી તમને?
ભાઈવા રોટલો?
મજા આવી એમ? આ મજા આવી છે. હા દાદા, સાંજ મનો ખાવા માંડજે, નકર તારો તો વારો જ છે. કાંઈ બોલ્યો એટલે ખાવા માંડજે. હા, બોલવાનું ગુણ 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 કરવાનું જ નથી તારે તો. સાઈઝ નથી.
ઈ સાઈઝ નથી એમ નહીં, જાય જાય એમ કે ખાવા માંડો આમ સાનમાના હવાઈ છે રોટલો.
વો ખાવ તમે, મારે કાંઈ નથી ખાવું. જા બધા ખાવે મીંડા, મારે જ ખાવું જ નથી આજ.
તો કાંઈ નહીં, નો ખાવું.
આજ મારે રિહાવું છે.
હા તો રહી હાવ.
ઓલી નવી વહુ આવી એને કેમ રિહે એમ મારે રિહાવાનું છે.
તે રીહા ઠામણા ઉટકવાના ચોકડી નીચે નડી ઉપર થાય ઉટકી નાખો, નવી વહુ પાસે જ ઉટકવાના હોય.
એ હો.
ખાવું નવી વહુ?
મહેંદી વહી નથી થવું. હું તો જા હું તો મારે તો હમણાં હુઈ જવું છે.
હું એમ જાઉં.
દાદાને ખાવા દે. દાદા જો ખાવા માંડ્યા છે, ખાવા માંડ તો.
ન ખાવું હોય ને ઈ જાવ પપ્પા પાસે હેઠા ઉતરો.
જો રોવરાયો, જો રોવરાયો, મારા છોકરાને રોવરાય રોવરાયો જ કરે છે.
તો કઈ ખાવું કે ખોરામ બેહાડવા?
તો એને પેટમાં ભર્યું, પપ્પા નથી ખાતા તો હું શું કામ ખાવે એમ? જો ન ખવાય ને ભાઈ, નથી ભાવતો ને તને, નથી ભાવતો ને.
બધુંય ભાવે હે ભાઈને.
એ દાદાને દેવા ગયો એ દાદાને, દાદાને દે, દાદાને દે, મત દીકરો, દાદાને દે.
તમે.
તમારે ખાવાનું હે કે લપત કરવાની હે?
મારા ખાલી મોડા જ ખાવાના છે.
ચાલ્યો, ખાવ, કાસા કાસા ખાવ.
એ હો.
સંભારો એક.
કાસા કાસા જ ખવડાય છે. હું
તમે મોરાન સંભારો ભાવે છે પેલા આપણને.
તું ખાઈ લે ને એટલે મને ત્રણ રોટલી કરી દેજો, હું સંભારો ને રોટલી ખાઈ
હા, એ કોણે હું નવરું રોટલો કરવા તો હું એમાંથી જ નવરી નો થાવ.
વારો પડી જાય હો.
આપણી જો સ્પેશિયલ ડેગડીને થાય.
એ હો, ઓલો ડીશમાં પડે નહીં, જોજે.
ઈ નો પડે, છોકરું તો એમ જ હોય.
તો ચાલો મિત્રો, આવી જાઓ બધા હવે જ્યાં રોટલા ખાવા. ભાઉ એ બનાવ્યા છે મેં
ખાવું નથી બનાવ્યા મિત્રો, બાએ બનાવ્યા હે હો. મને નથી આવડતા, મને શીખવા હે, પણ મને કોક છે ને શીખવાડે ને તો શીખવાશે.
છે ભાઈજાન રોટલા કરતા નથી આવડતા.
નથી આવડતા, નથી આવડતા.
એ શીખો પેલા.
તમારે ખાવા હોય ને તો ખાઓ, અકર કાંઈ નહીં. તમને ટાણે ખાવાનું જડી જાય છે ને.
5 લીટર મોકલાવું એ હો કેન લઈને.